આજે પાસ્તાની મીટિંગ છે, બહાર કાઢીને બતાવીએ પાસ્તા. બે જાતના પાસ્તા, સ્પાયરલ ને
હજુ આમાં મેગી પણ એડ થઈ શકે.
હા, કદાચ જો માણસો થોડાક વધી જાય તો મેગી પણ એડ કરવી પડે. અને આ અમે બધા બેઠા છીએ અમારી સ્ટાઇલમાં. હું જોઈ ગયો તો મને જોઈ લ્યો. અહીંયા બધું સુધારાઈ ગયું છે. કેપ્સિકમ છે, ગાજર છે, ડુંગળી છે, ટમેટા છે અને આ મકાઈ છે. શેઝવાન ચટણી છે, green chilli sauce, red chilli sauce, Maggi મસાલો, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. મીટિંગમાં માણા એક વધારે એડ થઈ ગયું તો મેગી નાખવી પડશે. મેગી આવી ગઈ છે ચીપટાવાળી, જરાક લ્યો. ચીપટો નાખવાનો.
હા, if you want to eat ચીપટો તો ચીપટો નાખી દે એમાં.
પાછળ ગાભા દેખાતા હોય તો ઇગ્નોર કરજો. કાચી મેગી. મીટિંગ કરવામાં આ વાંધા, ઓની ઘરેથી ઓલું લઈ, ઓની ઘરેથી ઓલું લઈ.
ઓની ઘરેથી ડુંગળી લેવાનું, કોકની ઘરેથી ભાતી લેવાનું, કોકની ઘરે તપેલું લેવાનું.
એલા માસી, ભાત્યું આપો.
સાયણી છે બીજી, જોઈ સાયણી?
ના, હાલશે આ એક. આમાં જ લાગ્યો ને. પાસ્તા બને ત્યાં સુધી ખાવાનો બંદોબસ્ત પણ કરી લીધો છે. અરે, ઘર જોઈ જાય બધાય.
આ એની છોકરી કહે કે આ નો હાલે તો ઈ તેની છોકરી પાછી બદલાવે.
હાથ નીકળી જાય.
ખાવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. આને શું કહેવાય?
સાહણી.
ખાણા વધી ગયા તો મેગી. અમારા પાસ્તા બફાઈને તૈયાર છે. હવે એમાં નાખીશું આપણે ડાઈસ ઓનિયન, જેનો મતલબ થાય ડુંગળી. હવે આને મિક્સ કરવાનું. આને છે ને પિંક થાય ને ત્યાં સુધી સાંતળવાનું. હવે નાખીશું ગાજર.
ફૂલ કરવાનું, પણ હવે લાસ્ટ વિડીયોમાં ફૂલ કર્યો તો પણ એને વિડીયો નતો બનાવ્યો, હવે ધીમો કરવો પડે એવું લાગે છે.
આ નમક નાખ્યું છે.
બીજા શુ શેફ છે ને મારા, એને કીધું કે જલ્દી ચડે એટલે, પણ મને ખબર હતી ઓલરેડી, આ તો પણ મેં નાખ્યું નહોતું.
હવે આ નાખવાના આપણે કેપ્સિકમ. એમ નો કહેતી કે વિડીયો બંધ કરી દીધો તમે. હવે નાખીશું ટોમેટો. આ ખબર નહીં, અમારે જે શુ શેફ હતા ને એને બધું બહુ મોટું મોટું સુધાર્યું છે, પણ ચાલશે. શુ શેફ, જલ્દી મીઠું.
બરોબર છે. હવે આ મિક્સ કરી દેવાનું એટલે થોડું કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ.
પાસ્તાને પાણી નાખવાનું.
તાર બાજુમાં જ છે.
એ નાખશું આપણે એટલું. શું શેફ પાછું મૂકીએ દે, મેં કીધું છેક સુધી હલાય છે. બકબકિયા બોલવા જોઈએ આમાં. તો આ બકબકિયા બોલ્યા પણ ધીમું કરી દેવાનું.
આ છે મેગી મસાલો છોકરો. આ પેલા શેઝવાન ચટણી.
ફ્લેવર્સ બાય પલક કરીને યુટ્યુબ ચેનલ, એમાં તમને બહુ બધી રેસીપી જોવા મળશે, તો કદાચ ઈ તમારે સબસ્ક્રાઇબ કરવું હોય તો કરી નાખજો. હું નીચે ઈ જ કોમેન્ટ કરશે નીચે, એટલે તમને કોમેન્ટમાં જ મળી જાય. ઠુબારી કમેન્ટ કરતી જ રહેતી હોય.
હજી થોડીક નાખશું આપણે સ્પાઈસી બનાવવા માટે. પછી આ મિક્સ કરશું. છે રેડ ચીલી સોસ આપમાં નાખું, ગ્રીન ચીલી આપી દો. આ નાખ્યું આપણે. પછી આ હવાર વાંધો આવશે. બકડ્યું પાસ્તું ગયું. થોડાક થોડાક આવું થાય, કાંઈ વાંધો નહીં તો.
નાખી દે આ બધું લૂછીને.
ઊભી તો રે. અહીં લૂસવાનો ટાઈમ છે.
અને પછી આ નાખી દેવાની મકાઈ. બધી નાખી દેશું? નાખી દે. શું શેફને કહેવાનું હલાવવાનું, તમારે પકડવાનું.
વેજીટેબલ ઓછું પડ્યું છે થોડું. પેલા એ વિડીયો રેકોર્ડ થઈ ગયો. અર્ર.
ધોરા જ લાગે એમાં નહીં.
આ મારા પાસ્તા તૈયાર છે.
જેને મિક્સ કરી છે, થોડુંક ASMR સાંભળી લો.